ભગવાન કૃષ્ણએ પણ સોમવારે કરી હતી શિવની આરાધના, જાણો શ્રાવણના સોમવારે કેમ કરાય છે દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના અને શું છે તેમનું મહત્વ? મિત્રો, શ્રાવણ માસને હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અતિ પવિત્ર અને પાવકારી માનવામાં આવે છે. આ મહિનામાં જ દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું, જેમાંથી હળાહળ વિષ ઉત્પન્ન થયું હતું. આ વિષ સમગ્ર સૃષ્ટિને વિનાશ કરવા માટે પૂરતું હતું. ભગવાન મહાદેવે આ વિષને પોતાના કંઠમાં સમાવી લઈને સૃષ્ટિનું સંરક્ષણ કર્યું હતું. આ જ કારણે મહાદેવને નીલકંઠ પણ કહેવામાં આવે છે. આ મહિનામાં લોકો ભગવાન શિવની ઉપાસના, સાધના અને પૂજા અર્ચના કરી ખૂબ જ ધન્યતા અનુભવે છે. હાલમાં હિન્દુઓનો સૌથી પવિત્ર મહિનો એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણમાં ભક્તો દેવાધિદેવ મહાદેવના ભગવાન શંકરની પૂજા આરાધના કરતા હોય છે. એમાં પણ શ્રાવણના સોમવારનો મહિમા અનેરો જ હોય છે. આપણે સૌ શ્રાવણ માસના પવિત્ર સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા કરતા હોઈએ છીએ. મંદિરમાં ભગવાન મહાદેવ પાસે આપણે ઈચ્છાઓની પૂર્તિ માટે આરાધના કરતા હોઈએ છીએ. તેમજ શ્રાવણ માસના પવિત્ર સોમવાર વિશે આપણે થોડું ઘણું જાણતા હોઈએ છીએ અને તો આપણે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે શ્રાવણ માસમાં પવિત્ર સોમવારની મહિમા શું છે અને આ શા માટે સોમવાર હિન્દુઓ માટે અતિ પવિત્ર ગણવામાં આવે છે. મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. શ્રાવણ માસ એ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અતિ પવિત્ર અને પાવકારી માનવામાં આવે છે. આ મહિનામાં જ દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું, જેમાંથી હળાહળ વિષ ઉત્પન્ન થયું હતું. આ વિષ સમગ્ર સૃષ્ટિનો વિનાશ કરવા માટે પૂરતું હતું. ભગવાન મહાદેવે આ વિષને પોતાના કંઠમાં સમાવી લઈને સૃષ્ટિનું રક્ષણ કર્યું હતું. આ જ કારણે મહાદેવને નીલકંઠ પણ કહેવામાં આવે છે. મહિનામાં લોકો ભગવાન શિવની ઉપાસના, સાધના અને પૂજા અર્ચના કરી ખૂબ જ ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસના પવિત્ર સોમવારનો મહિમા દુનિયાની મોટાભાગની ભાષાઓમાં આ વારને નામનો અર્થ ચંદ્રનો વાર તેવો થાય છે. ભગવાન ચંદ્રને સોમદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે ભારત વર્ષના ગુજરાત રાજ્યમાં ભગવાન સોમદેવે વેરાવળ વિસ્તારમાં ભગવાન શિવના પવિત્ર શિવલિંગની સ્થાપના કરી હતી. ભગવાન સોમદેવ મહાદેવના પરમ ભક્ત ગણાય છે. આ જ કારણે તેમણે શિવલિંગની સ્થાપના કરી તેથી વિશેષ ભક્તિ કરી હતી.
જપ, તપ, આરાધના, ભક્તિ, પ્રાર્થના, ધ્યાન જેવી નવોઢા ભક્તિ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. ભગવાન સોમ દ્વારા સ્થાપિત આ પવિત્ર શિવલિંગને ભારત વર્ષમાં સોમનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શિવને પણ પોતાના ભક્તો વધુ પ્રિય છે. ચંદ્રને તેમણે પોતાના મસ્તક પર ધારણ કરી ધન્યતા કર્યા હતા. પવિત્ર શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે અને સોમવાર તેમનો પ્રિય ભક્ત સોમદેવને સમર્પિત છે. એટલા જ માટે શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે અને શ્રાવણ માસમાં પવિત્ર સોમવારનું એનાથી પણ વધુ મહત્વ ગણાય છે. સાથે જ શ્રાવણનો સોમવાર ભગવાન શિવનો પ્રિય વાર છે અને શ્રાવણના સોમવારનું મહત્વ અનેરું છે. આ દિવસે ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ ભક્તોને મનોઈચ્છા ફળ પ્રદાન કરે છે. સોમવારનું સૌથી પ્રથમ વ્રત ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું હતું. એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને સોમવારનું મહત્વ જણાવ્યું હતું. કાશી અને પુરીના વિદ્વાનોના જણાવ્યા અનુસાર સોમવારનું વ્રત સૌથી પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું હતું. ભગવાન શિવજીએ સ્વયં સનતકુમારને જણાવ્યું હતું કે સોમવાર મારું જ સ્વરૂપ છે. સોમવારે વ્રત, તપ, પૂજા અર્ચના કરવાથી દરેક પ્રકારની ઉપલબ્ધિ અને પરમ સુખ મળે છે. સાથે જ શિવજીએ કહ્યું હતું કે 12 મહિનામાં શ્રાવણ માસ પવિત્ર છે અને પવિત્ર શ્રાવણ મહિનામાં સોમવાર શ્રેષ્ઠ ગણવામાં આવે છે. શ્રાવણના પવિત્ર સોમવારે શિવજીની પૂજાનું મહત્વ. શ્રાવણ માસના પવિત્ર સોમવારે જ ભગવાન આદિદેવની પૂજા કરવાથી દરેક પ્રકારનું પુણ્ય મળે છે. સોમવારે ઉપવાસ કરીને સંયમ સાથે વૈદિક લૌકિક મંત્રોથી વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. બ્રહ્મચારી, ગૃહસ્થ, કન્યા કે પરિણીત સ્ત્રી કોઈ પણ ભગવાન શિવની આરાધના કરીને મનોવાંછિત ફળ મેળવી શકે છે. શ્રાવણ મહિનામાં સોમવાર રુદ્રાભિષેક, શિવરુદ્રી કરીને દરમિયાન નારાયણ દરિદ્રરૂપી ઈશ્વરને ભોજન અને વસ્ત્ર દાન કરવાથી ધન, ધાન્ય ઇત્યાદિ વધારો થાય છે. શિવજીની પૂજા સવારે કે સાંજે બંને સમયે કરી શકાય છે. પરંતુ શ્રાવણ માસના સોમવારનો દિવસે પૂજાનો સૌથી શુભ સમય સાંજનો એટલે કે પ્રદોષ કાળનો માનવામાં આવે છે.
ભગવાન શિવજીએ જ આ સમય તેમની પૂજા માટે શુભ ગણાવ્યો છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ થયો છે. સાંજે સૂર્યાસ્ત પછી શિવજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, કેમ કે સૂર્ય અસ્ત થતાં જ પ્રદોષકાળ શરૂ થઈ જાય છે અને રાત શરૂ થવા સુધી આ સમય રહે છે. આ પ્રકારે દિવસ અને રાતની વચ્ચેનો સમય શિવજીની પૂજા માટે શ્રેષ્ઠ ગણાય છે. શિવપુરાણમાં કહેવાયું છે કે આ સમય દરમિયાન શિવજી પ્રસન્ન મુદ્રામાં રહે છે, એટલે કે પ્રદોષ કાળમાં વિશેષ પૂજાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે. શિવાલયમાં ઉમટી પડેલા માનવ મહેરામણ સંપૂર્ણ ભારતમાં શિવ ભક્તો માટે આ પવિત્ર દિવસ કલ્યાણકારી અને પાવક માનવામાં આવે છે. દેશભરમાં શિવાલયો, શિવ મંદિરોમાં શ્રાવણ માસના પવિત્ર સોમવારે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. શિવ ભક્તો તન, મન અને ધનથી ભગવાન મહાકાલની પૂજા કરે છે. શિવ મંદિરમાં જઈ ધૂપ, દીપ અને ભસ્મ આરતી કરે છે. નદી કે કૂવામાંથી જળ ભરીને, શુદ્ધ જળ ભરીને ભગવાન મહાદેવનો જળાભિષેક કરે છે. ઘણા ભક્તો ગંગાજળ અને દૂધથી પણ ભગવાન શિવનો અભિષેક કરે છે. ભગવાન શિવના અભિષેકના ઘણા પ્રકાર જોવા મળે છે, જેમાં જલાભિષેક, દુગ્ધાભિષેક, દૂધનો અભિષેક, પંચામૃત અભિષેક, જે પાંચ પ્રકારના દ્રવ્યો ભેગા કરીને કરવામાં આવે છે. સાથે જ શિવ ભક્તો ભગવાન શિવને ચંદન લગાવી બીલીપત્ર, ધતુરો અને મદારાના ફૂલ પણ ચડાવાય છે. આમ ભારતભરમાં પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગ અને સ્થાનિક શિવલિંગમાં ભક્તિઓ માનવ મહેરામણ ઉમટી ઉતરી પડે છે. મિત્રો, આવા જ બીજા પણ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો.